અમરેલીથી સમાચાર. નિલેશ રાઠોડની હત્યાનો કેસ, જેમાં 4 દિવસ બાદ પણ પરિવારે હજી મૃતદેહ નથી સ્વીકાર્યો. ન્યાય નહીં મળે ત્યારથી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. નિલેશ રાઠોડની હત્યાથી અનુસૂચિત જાતિ સમાજમાં આક્રોશ છે. મૃતકના પરિવારની લાશને સીએમ ઓફિસ લઈ જવાની તેમણે ચીમકી ઉચ્ચારી. મૃતકના પરિવારની ચીમકીથી સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમને તાળા મારી દેવાયા. ભાવનગર સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. અમરેલી અને ભાવનગર પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે.
જરખિયા ગામના નિલેશ રાઠોડની હત્યા થઈ, 22 તારીખના લાશ પડી છે અને એમના પિતા જે છે એમણે વારંવાર સરકારને વિનંતી કરી, અધિકારીઓને કીધું, પરંતુ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. મારી માંગણી છે કે ગુજરાત સરકારના નિયમ મુજબ જે 5 એકર જમીન મળે એ જમીન આપો. જમીન ત્યાં પડી છે, સર્વે થઈ ગયો છે, મામલતદારે પણ રિપોર્ટ કર્યો છે, કલેક્ટર છેલ્લા 3 દિવસથી આજકાલ આજકાલ કરે છે. અને સરકારને અમે વિનંતી કરી છે, એમના પિતા સાથે અમારી સાથે હતા, એમણે કીધું છે કે માંગણી નહીં સ્વીકારે તો લાશ અમે જે ગાંધીનગર લઈ જઈશું અને એના પરિવારને અમે ખુલ્લેઆમ સહકાર આપીએ છીએ. એના માટે અમારે જેલમાં જવું તો જેલમાં જઈશું, પણ ખરેખર સરકારને બે હાથ જોડી વિનંતી અત્યારે હું કરું છું કે આ માંગ તાત્કાલિક સ્વીકારવામાં આવે, જેથી કરીને આ વ્યક્તિ જે છે એમને સન્માન મળે.